આબુરોડથી અંબાજી જતી રાજસ્થાન એસટી બસનો સર્જાયો અકસ્માત. બસમાં સવાર છેતાલીસ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. આબુરોડથી અંબાજી જતી રાજસ્થાન રોડવેઝની બસને અકસ્માત નડ્યો હતો અને બસમાં બેઠેલા છેતાલીસ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં પંદર જેટલા મુસાફરોને વધુ ઈજાઓ પહોંચતા આબુ રોડ ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા. આજરોજ રાજસ્થાન રોડવેઝની છેતાલીસ મુસાફરો ભરેલી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં ડ્રાઈવરના જણાવ્યા અનુસાર આબુ રોડથી દસ કિલોમીટર આગળ આવતા વળાંકમાં સામેથી ફૂલ સ્પીડમાં ઓવરટેક કરી આવતી કારને બચાવવા જતા બસને સાઈડમાં કરતા સ્લીપ મારી ગાડી નદીમાં ખાબકી હતી, જેને પગલે આબુરોડ અધિકારી સહિત ડીવાયએસપી અચલસિંહ, રિકો થાના એસઆઈ રામાવતાર, છાપરી ચોકી સ્વરૂપસિંહજી દોડી આવી મુસાફરોને બચાવવાની કામગીરી હાથ ધરી હતી. અકસ્માતને પગલે આસપાસના લોકો પણ બચાવવાની કામગીરીમાં જોડાયા હતા. જોકે સ્થાનિકોની માંગ છે કે આ જગ્યાએ અવારનવાર અકસ્માતો થતા હોવાથી આ જગ્યાએ મજબૂત સાઈડો બાંધવાની માંગણી કરી રહ્યા છે.
जी, मैं बस का चालक हूँ साहब. मैं आबू रोड से अंबाजी की तरफ जा रहा था. आबू रोड से दस किलोमीटर आगे आया तो बरसात चालू थी और सामने से गाड़ी आने की वजह से मैंने उस गाड़ी को साइड देने के लिए ब्रेक किया और टर्न की वजह से गाड़ी स्लिप मारकर पलटी खा गई.
कितने मुसाफिर थे, कितनों को इंजरी हुई है?
छियालीस मुसाफिर थे, उनमें से पंद्रह को थोड़ी बहुत चोट आई, उनको हॉस्पिटल भेज दिया था कोई नहीं, कोई किसी जना नहीं, कुछ नहीं हुआ।
मरे कितने हैं कोई और गाड़ी पलटी मारी और क्या बस को कितना नुकसान हुआ है?
बस पूरा खत्म हो गया था.
गांव लोगों ने क्या हेल्प किया?
यहाँ के लोगों ने लोगों को निकलवाना हेल्प किया.
और सभी को कहाँ भेजे गए हैं?
हॉस्पिटल हॉस्पिटल भेजे.
सर को आबू रोड ट्रॉमा सेंटर भेजे गए।
आबू आबू रोड भेजा गया गोविंद कुमार।
शुभ शुभ नाम बोल दीजिए आपका।